નેત્રંગની સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ ખાતે બે દિવસીય રાષ્ટ્રીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું ગુરુકુલ ટુ ગ્લોબલ ઇન્ટીગ્રેટિંગ ઇન્ડિયન નોલેજ સિસ્ટમ આ વિષય ઉપર બે દિવસીય રાષ્ટ્રીય સેમિનાર યોજવામાં આવ્યો હતો ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે આવેલ સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ ખાતે ગુજરાત સરકારના ઉચ્ચ શિક્ષણ વિભાગ અંતર્ગત રૂસા કમ્પોર્ટમેન્ટ હેઠળ આચાર્ય ડોક્ટર જી આર પરમારના માર્ગદર્શન હેઠળ સેમિનાર સંયોજક ડોક્ટર એમ પી શાહ અને સહસંયોજક વી પટેલ તથા કોલેજના અધ્યાપક મિત્રો દ્વારા ગુરુકુલ ટુ ગ્લોબલ ઇન્ટિગ્રેટિંગ ઇન્ડિયન નોલેજ સિસ્ટમ વિષય પર બે દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને સરસ્વતી વંદનાથી કરવામાં આવી હતી આચાર્ય દ્વારા ઉપસ્થિત સૌને શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું ત્યારબાદ વીએનએસ જીઓના કુલપતિ ડોક્ટર કે એન ચાવડા દ્વારા વિડીયો સંદેશના માધ્યમથી આ સેમિનારના આયોજન બાબતે શુભેચ્છા પાઠવવામાં આવી હતી ઉપસ્થિત સૌ વક્તાઓએ વિષયને અનુરૂપ વ્યાખ્યાન આપી વિષયને વધુ સ્પષ્ટ કર્યો હતો અંતે ડોક્ટર એમ બી શાહે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો સેમિનારમાં બસ્સોથી વધુ અધ્યાપક સંશોધનકર્તા અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર કોલેજ પરિવારે આ સેમિનારમાં સક્રિય ભૂમિકા ભજવી હતી गुड मॉर्निंग आई एम डॉक्टर अरुण कुमार बी सोनपनवर प्रिंसिपल ऑफ के सोसाइटीज़ एस नीलअपा कॉलेज बैंगलोर सबसे पहले गुजरात के मिट्टी के सिर छू कर मैं ये कहना चाहूँगा कि और इस मिट्टी ने गांधी जी और पटेल जी जैसे दो महान बच्चों को जन्म नहीं न दिया होता तो आज भी हम अंग्रेजी के चुगल में होता मैं नेत्र सरकारी कला एवं वाणिज्य महाविद्यालय के प्राचार्य डॉक्टर परमार जी और उनके छात्रों और संकाय को धन्यवाद देना चाहता हूं और मैं गुजरात के नॉलेज कंसोशियम को इस दो दिवसीय राष्ट्रीय स्तर के आयोजन में उनके निरंतर सहयोग और मार्गदर्शन के लिए धन्यवाद देना चाहता हूं उच्च शिक्षा के लिए इस गुजरात सरकार के वित्तीय सहायता देने के लिए गुजरात सरकार को भी मैं धन्यवाद देना चाहता हूँ आई कंग्रेचुलेट प्रिंसिपल फैकल्टी स्टूडेंट्स एंड स्टेक होल्डर्स ऑफ ऑल दिस कॉलेज फॉर सेलिब्रेटिंग दिल्वर जुबली ईयर इन द ईयर टू थाउजेंड ट्वेंटी फाइव ट्वेंटी सिक्स इवन आई कंग्रेचुलेट द प्रिंसिपल एंड फैकल्टी मेम्बर्स ऑफ दिस गवर्नमेंट आर्ट्स कॉमर्स कॉलेज नेत्रंग ఫర్ గ హవింగ్ అండ్ జర్నీ ఆఫ్ ట్వెంట్ ఫైవ్ ఇయర్స్ అండ్ సెలిబ్రేటింగ్ దిస్ ఇలో జువలీ అండ్ దే ఆర్ ఆర్గనైజింగ్ దిస్ టూ డే నేషనల్ సెమినార్ ఆర్ గరుకుల్ క్ట్స్ టూ అప్లై ఫోర్ గ్లోబల్ లెవెల్ రియల్ ఇట్ ఇస్ అ వండర్ఫుల్ థీమ్ వార్ట్ సెలెక్టెడ్ అండ్ ఆ హెవ ట కంగ్రేచులేట్ అండ్ ఈవెన్ ఐ విష దెమ్ దిస్ టూ డేస్ నేషనల్ సెమినార్డ్ బికమ్ అరీ సక్సెస్ఫుల్ అండ్ బికమ్ అడెల్ టూ ఆల్ అదర్ కాలేజెస్ ఆఫ్ ద గవర్నమెంట్ అండ్ ఈవెన్ ఆర్ ప్రైవేట్ కాలేజ్ ఆఫ్ గుజరాత్ సో దేట్ Wherever it is possible, you can apply the concept of the Gurukul, what is the dream of our Pradhan Mantri Narendra Modi that we have to be lead the entire uh, institution, higher institutions of the world and even the India to become more and more potential in the higher education. So with this once again, I congratulate all the uh, principal and the faculty members of this college and getting a good opportunity to share my experience in this two-day seminar. રાષ્ટ્રીય શિક્ષણ શિક્ષણ અમલીકરણ અને અને એમાં પણ ગુજરાત હોય હોય એટલે પ્રથમ હરોળમાં જ્યારે વર્ષ પૂર્ણ થનાર છે વિદ્યાર્થીઓ ચોથા વર્ષમાં પ્રવેશવાના છે તેવા સમયે રાષ્ટ્રીય શિક્ષણ નીતિના બે સ્તંભો એટલે કે રિસર્ચ અને બીજું કેપાસિટી બિલ્ડિંગ ઓફ ધ ફેકલ્ટી અને એમાં જ્યારે ભારતીય જ્ઞાન પરંપરાની સુગંધ ભળે ત્યારે સાચા અર્થમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિનો અમલ થયો કહેવાય સૌ પ્રથમ આજે હું આ સેમિનારમાં કેલેન્ડર વર્ષના શરૂઆતના દિવસમાં આચાર્ય આચાર્યશ્રીને પરમા સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આવા સરસ વિષયને ધ્યાને લઈ અને પરિસંવાદ આજે ગોઠવવામાં આવ્યો છે ખૂબ મોટી સંખ્યામાં જયારે વિદ્યાર્થીઓ અને પ્રાધ્યાપકો ભાગ લઈ રહ્યા છે ત્યારે દરેક નાગરિક તરીકે દરેક ભારતીય રીતે વિદ્યાર્થીઓ અને પ્રાધ્યાપકો સુધી પહોંચાડીએ અને ભારતની ગૌરવ અને ભારતની એક અનોખી યાત્રા વિકસિત ભારત બે તરફ આપણે આગળ વધીએ પરિસંવાદમાં આજે મંથન કરશે નહીં તો હું આ પ્રસંગે સર્વે પ્રાધ્યાપક મિત્રો પાર્ટિસિપન્ટ ખાસ કરીને આચાર્ય અને તેમના સમગ્ર સ્ટાફને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું